ડર ફક્ત એટલા માટે જ છે કે તમે જીવન સાથે નહીં પણ તમારા મનમાં એકલા જીવી રહ્યા છો. તમારો ડર હંમેશા હવે શું બનશે તે વિશે હોય છે. તેનો અર્થ એ છે કે તમારો ડર હંમેશા તે વિશે હોય છે જે અસ્તિત્વમાં નથી. જો તમે તમારો ડર અસ્તિત્વમાં નથી, તો તમારો ડર સો ટકા કાલ્પનિક છે. જો તમે વાસ્તવિકતામાં નથી રહેતા, તો તેને ગાંડપણ કહેવાય છે. તેથી લોકો ગાંડપણના માત્ર સામાજિક સ્વીકૃત સ્તરોમાં હોઈ શકે છે. પરંતુ જો તમે ડરના હોવ અથવા જો તમે ગમે તે વસ્તુથી પીડાતા હોવ જે અસ્તિત્વમાં નથી, તો તે ગાંડપણ કહેવાય છે. લોકો હંમેશા પીડાતા હોય છે, કાં તો ગઈકાલે શું થયું અથવા તો કાલે શું થશે. તેથી તમારી પીડા હંમેશા તે વિશે હોય છે જે અસ્તિત્વમાં નથી, ફક્ત એટલા માટે કે તમે વાસ્તવિકતામાં સ્થાયી નથી હોતા. તમે હંમેશા તમારા મનમાં જીવો છો. મન એ એનો એક ભાગ યાદશક્તિ છે અને તેનો બીજો ભાગ કાલ્પનિક છે. તે બંને એક રીતે કાલ્પનિક છે કારણ કે તે બંને વર્તમાન અસ્તિત્વ નથી ધરાવતા. તમે તમારી કલ્પનામાં ખોવાઈ ગયા છો. તે તમારા ડરનો પાયો છે. જો તમે વાસ્તવિકતામાં સ્થાયી હશો તો ત્યાં કોઈ ડર હશે નહીં. તમારે નક્કી કરવાનું છે કે તમે અહીંયા જીવનનો અનુભવ કરવા આવ્યા છો કે જીવનને ટાળવા માટે. જો તમે જીવનનો અનુભવ કરવા આવ્યા છો, તો એક વસ્તુ જે જરૂરી છે તે છે તીવ્રતા. જો તમારી પાસે તીવ્રતા નહીં હોય તો તમે જીવનને અપૂરતો અનુભવ કરશો. તમે જે ક્ષણે પોતાને સલામત કરવાના ડરનો ઉપયોગ એક સાધન તરીકે કરો છો, ત્યારે તમારી તીવ્રતા ઘટતી જશે અને જો એકવાર તે ઘટશે તો જીવનનો અનુભવ કરવાની તમારી ક્ષમતા જતી રહેશે. તમે મનોવૈજ્ઞાનિક કેસ બની જશો. તમારા મનમાં જે થઈ રહ્યું છે તે બંધ થઈ જશે. તમે ક્યારેય અસાધારણ વસ્તુઓના આનંદને અનુભવશો નહીં કારણ કે જ્યારે તમે ડરમાં હોવ છો ત્યારે તમને ત્યજી દેવાની ભાવના હોતી નથી. તમે ગાઈ નથી શકતા, તમે નાચી નથી શકતા, તમે હસી નથી શકતા, તમે રડી નથી શકતા, તમે જીવનમાં કંઈપણ કરી શકતા નથી. તમે ફક્ત અહીં જ બેસી શકો છો અને જીવન અને જીવનના બધા જોખમો વિશે શોક કરી શકો છો. હેલો મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ પ્રકારના વિડીયો તમને ફક્ત આ ચેનલ પર જ જોવા મળશે. અને હા, જો તમને આ વિડીયો લાસ્ટ સુધી જોયો હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકા.